અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. ભાદરવા વદ પ્રતિપદાના દિવસથી મહાલય પ્રારંભ થાય છે. તારીખ 8મી સપ્ટેમ્બરને સોમવારથી મહાલયનો પ્રારંભ થાય. તે દિવસે પ્રતિપદા પડવાનું શ્રાદ્ધ આવે. 10મી તારીખ 10મી સપ્ટેમ્બરને બુધવારના રોજ ત્રીજ અને ચોથનું શ્રાદ્ધ એક સાથે કરવાનું છે. બંને શ્રાદ્ધ એક જ દિવસે આવે છે. 15મી તારીખને સોમવારના રોજ અવિધવા નવમીનું શ્રાદ્ધ આવે છે. એ દરેક સૌભાગ્યવતી જે સ્ત્રીઓ મૃત્યુ પામી હોય એ કોઈપણ તિથિના દિવસે મૃત્યુ પામે, પરંતુ તેમનું શ્રાદ્ધ અવિધવા નવમી એ ભાદરવા વદ નોમના દિવસે જ શ્રાદ્ધ ગણાય અને તે દિવસે જ શ્રાદ્ધ કરવું જરૂરી છે. બીજું, 19મી તારીખને ના રોજ 19મી સપ્ટેમ્બરના રોજ તેરસનું શ્રાદ્ધ આવે. તે દિવસે નાના બાળકોનું શ્રાદ્ધ થાય. તે દિવસને બાળકોના જગાદિયા પણ કહેવામાં આવે છે. તેરસનું શ્રાદ્ધને દિવસે બાળકોના જગાદિયા, બાળાભોળાનું શ્રાદ્ધ કે તે પ્રમાણે તે શ્રાદ્ધ થાય. 21મી સપ્ટેમ્બરના દિવસે રવિવારે તે દિવસે અમાસનું શ્રાદ્ધ છે. તે દિવસે પૂનમનું અને અમાસનું શ્રાદ્ધ એક સાથે થાય, કારણ કે શ્રાદ્ધ પક્ષ એ ભાદરવા વદ પડવાથી શરૂ થાય. કોઈ પણ માસના સુદ કે વદ પક્ષમાં મૃત્યુ પામનાર વ્યક્તિની ભાદરવા વદની જે તિથિ ગણાતી હોય એ તિથિઓના દિવસે જ શ્રાદ્ધ થાય છે. તેથી સુદ અને વદના બીજનો શ્રાદ્ધ હોય તો એ પણ સુદની બીજ હોય કે વદની બીજ હોય, બંને ભાદરવા વદ બીજને દિવસે જ સાથે થાય. તેવી રીતે સુદ પક્ષની 15મી તિથિ એટલે પૂનમ ગણાય અને વદ પક્ષની 15મી તિથિ એટલે અમાસ ગણાય. તેથી વદ પક્ષની અમાસના દિવસે પૂનમ અને અમાસ એ બંનેનું શ્રાદ્ધ એક સાથે કરાય. બીજી એક વાત કે 16 શ્રાદ્ધ ગણાય છે, તો 16મું શ્રાદ્ધ જે ગણવામાં આવે છે તે આસો સુદ પડવાના દિવસે થાય અને તે દિવસના શ્રાદ્ધને માતામહ શ્રાદ્ધ કહેવામાં આવે છે.
જે માતામહ શ્રાદ્ધ એટલે કે કોઈ પણ વ્યક્તિના માતા પિતા હોય, તેમને સંતાનમાં પુત્રી હોય એકલી અને પુત્ર ન હોય અને એકલી દીકરી જ હોય, તો એ દીકરીએ તેના મા બાપનું જે શ્રાદ્ધ હોય તે કોઈ પણ તિથિએ મૃત્યુ પામેલ હોય છતાં તે તિથિએ ન કરતા માતામહ શ્રાદ્ધ આસો સુદ પડવાના દિવસે આ માતામહ શ્રાદ્ધ થાય. તે જ દિવસે એ દીકરીએ પોતાના મોસાળ પક્ષનું, અરે પોતાના પિયર પક્ષનું શ્રાદ્ધ એ દીકરીએ તે દિવસે આસો સુદ પડવાના દિવસે કરી શકાય. એટલાને માટે જે 16 શ્રાદ્ધ ગણાયા છે તે 16મું શ્રાદ્ધ તે આ માતામહ શ્રાદ્ધ એ રીતે અને 16મું શ્રાદ્ધ ગણાય છે. અને એ રીતે ભાદરવા સુદ વદ પડવાથી આસો સુદ પડવા સુધીના 16 શ્રાદ્ધ પૂર્ણ થાય. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.